આજના સમયમાં ક્યારે શું થશે, કોના મનમાં શું ચાલી રહ્યું છે એ કહેવું ઘણું મુશ્કેલ છે. પંચમહાલના ધમાઈ ગામમાં પણ ચૂંટણી ટાણે કંઈક આવું જ બન્યું છે. સરપંચ, ગામના આગેવાનો અને સ્થાનિક લોકો ચર્ચા કરી રહ્યા હતા ને એ સમયે એક યુવકે આવી અને આ બધા લોકો પર ટ્રેક્ટર ચડાવી દીધું. પરંતુ આખરે કેમ? એક સાથે અનેક સવાલો ઊભા કરતી ઘટના શું છે એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ધમાઈ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના માહોલ વચ્ચે ખૂની ખેલ ખેલાઈ ગયો. તારીખ 19 જૂન 2025, સમય રાતના 8 કલાક, સ્થળ ધમાઈ ગામ, પંચમહાલ. ચૂંટણીને લઈ ગામના આગેવાનો, સરપંચ અને સ્થાનિકોની ફળિયામાં ખાટલા બેઠક ચાલુ હતી. તમામ લોકો ખુરશીમાં બેસી વાતચીત અને ચર્ચા કરી રહ્યા હતા. એ દરમિયાન ગામમાં રહેતો દીપસિંહ પટેલ પોતાનું ટ્રેક્ટર લઈને આવ્યો. ગામના આગેવાનો પાસે પોતે ત્યાં બેસવા આવે તેવી સંમતિ માંગી. આગેવાનોએ દીપસિંહને આવકાર આપી બેસવાનું કહ્યું હતું. તે લોકોને હા પાડી દીપસિંહે અચાનક રેસ વધારી ખુરશીમાં બેસેલા લોકો તરફ પૂરપાટ ઝડપે ટ્રેક્ટર લઈ આવ્યો. આ દરમિયાન હસમુખ પટેલ સહિત બે વ્યક્તિએ તેને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ આરોપી અટક્યો નહીં. ટ્રેક્ટરનું આગળનું ટાયર ચડાવી દેતા હસમુખભાઈને છાતી અને પેટના ભાગે ગંભીર ઈજા થતા તેમનું મોત નીપજ્યું. બાકીના લોકો ઘાયલ થયા હતા. તો બીજી તરફ દીપસિંહ ટ્રેક્ટર મૂકી ભાગી ગયો હતો. ગામના ફળિયામાં બનેલી ઘટનાને લઈ ચકચાર મચી ગઈ હતી. આ બાબતે પોલીસને જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસ તાત્કાલિક દોડી આવી. ગામના સરપંચ અને આગેવાનો સહિતના લોકોના નિવેદન લેવાયા હતા. મૃતકના સંબંધીએ એક દીપસિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં તેની ધરપકડ કરી હતી.
જે તેમના ઘર પાસે બધા બેઠેલા ફરિયાદીના સાહેબો, તે દરમિયાન આ ગુનાનો આરોપી દીપસિંહ ભારતસિંહ પટેલ એ જ ગામનો, તે પોતાનું ટ્રેક્ટર લઈને આવેલો અને જે ફરિયાદી અને સાહેદો જે જગ્યા પર બેઠેલા ત્યાં આવેલો અને પછી તે ટ્રેક્ટરથી ફરિયાદી અને સાહેદો ઉપર પાછળથી આવીને એકદમ ચડાવી દીધેલું અને એમને મારી નાખવા માટેનો પ્રયત્ન કરેલો અને આ કામમાં મરણ જનાર હસમુખભાઈ મણીલાલના ઉપરથી ટ્રેક્ટર ચડી ગયેલ અને બીજા બે એક સાહેદોના સામાન્ય ઈજા થયેલી. આ હસમુખભાઈ મણીલાલ પટેલને બરોડા સારવાર માટે લઈ ગયેલા અને સારવાર દરમિયાન ત્યાં એ મૃત્યુ થયેલું. આ બાબતે આજરોજ શહેરા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ થયેલો છે.
પંચમહાલના ધમાઈમાં ચૂંટણી ટાણે ખૂની ખેલ. ફળિયામાં બેસેલા ટોળા પર સનકીએ ફેરવ્યું ટ્રેક્ટર. ટ્રેક્ટર નીચે આવી જતા એકનું મોત, અન્ય લોકો ઘાયલ. નશાની હાલતમાં ટ્રેક્ટર ચડાવી દીધાનું અનુમાન. શહેરા પોલીસની ટીમે ઘટનાને લઈને ગામ લોકોના નિવેદન લીધા તો તેમાં પોલીસને જાણવા મળ્યું છે કે આરોપી દિલીપ સાથે કોઈની માથાકૂટ કે ઝઘડો થયો ન હતો, તેમ છતાં તેણે ખાટલા બેઠક કરવા બેસેલા ટોળા પર ટ્રેક્ટર ફેરવી દીધું. જ્યારે આરોપી દિલીપ ટ્રેક્ટર લઈને આવ્યો ત્યારે તે નશામાં હોવાનું પ્રાથમિક અનુમાન છે. આરોપી આખરે કેમ ટોળા પર ટ્રેક્ટર ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો તે કારણ જાણવા માટે પોલીસ આરોપીની વધુ પૂછપરછ કરી રહી છે.
ટ્રેક્ટર ચાલુ રાખ્યું અને એણે એવું કીધું કે હું આવું ભાઈ, તો બધા ભાઈએ એવું કીધું કે ભાઈ આપણે બધાને શું છે, કંઈ વેર ઝેર છે નહીં, તું આવ્યો છે તો બેસ. એટલે આ ભાઈએ ટ્રેક્ટર ચાલુ રાખેલું અને સેલ માર્યો, એક્સિલેટર દબાવ્યું અને બેઠેલા હતા એના પર ટ્રેક્ટર પૂર ઝડપે હંકાર્યું, જેમાં બીજા મિત્રો હતા આજુબાજુ થઈ ગયા. બે મિત્રોને થોડો મૂંઢમાર વાગ્યો. પોલીસ તંત્ર ઉપર અને વહીવટી તંત્ર પર વિશ્વાસ છે કે મરનારના પરિવારને અને અમને બધાને ન્યાય મળે અને જ્યાં કંઈ ખોટું થયું હોય એની ચોક્કસ એની શિક્ષા જે કંઈ હોય એ થવી જોઈએ.
આરોપી દિલીપ વિરુદ્ધ પોલીસે હસમુખ પટેલની હત્યા તેમજ હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો છે, પરંતુ આરોપી દિલીપે નશામાં આ પગલું ભર્યું કે અદાવતમાં તેને લઈ તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો આ ઘટનાએ શહેરા સહિત સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે. Namdev Patil, Gujarat first, Panchmahal.